ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણી YouTube channel MEHUL XYZ vlogમાં. આપણે વહેલા વહેલા કૂતરો લેવા આવી ગયા કે કૂતરી વિયાણી, એટલે જેમ કે બીજાના ખેતરના શેઠે જ્યાં પૂળા નાખે અહીંયા કૂતરી વિયાણી, તો એને એમ કીધું કે કૂતરી લઈ રહો, મને કેડો. તો આપણે કૂતરી અને ગતેલો બે લઈ રહેવાનું અહીંયાથી. અને બકુલ કરી હું જ્યાં લાવ્યો વહેલા વહેલા એ હું તમને બતાવું. બકુલ એ કરવાની મારે ટોક છે મેણિયા અને હરખું કરશે અને એ રાખશે કૂતરી. હેડો હું તમને બતાવું. કૂતરી આમ જાય તેમ જાય, અહીંયા આવે જો આવી જાવ કૂતરી અને કૂતરો પડી એના ગતે લઈ જાવ હોલે બીજી જગ્યાએ પાછા અહીંયા નહીં લઈ જાવ, પણ લઈ જવા દેવાનું રાખવાના. બોર્ડ કરે છે નહીં, હું બોર્ડ કરી દઉં પછી તમને કહું કોઈ મેલે કૂતરો તો કડી પર લેવા બેઠી લઈ જાય એમ હાલે જ ઉલ્લે કન હોમે વીણી ઓલે ઓટો રહ્યો ને એમાં તો અહીંયાથી અહીં કૂતરો લાવ્યા એટલે અને બકુલ કરવાની ખાડી કરી એનો મેલ છે મારો. એના કૂતરી ખાડ હરખી કરી દઉં એટલે ખોદી અને ખોદી પૂરી ખોદી રહ્યું એટલે હું તમને બતાવું. કૂતરા ઓલે વીણીથી હોમે હા દેખાય નહીં, પૂળાને અહીંયા નાખે, પૂળાને હુચન લેવું અહીંયા કન. હું મેલવાની બોટ કરીને પછી હું કહું તમને કે હું બોટ કરીને આપણે મેલે કૂતરો એટલે એને પડ્યા ને ઉપર ટોક છે ઠેલીઓ ને એવું નહીં આળો ને એવું નાખશે એમ કર્યું મને, એટલે બીજા જનાવર હેરાન ના કરે, પૂન ને એવું દેખાય નહીં. એટલે હરખી બોટ કરી હું તમને ફરી બતાવું. એની પાછળ તૈયાર કરી દીધું મેં નીચે એને અંદર મેલવાના આમાં અને એના ઉપર મેણી ટોકશે એટલે છેલ બકુલ થઈ જાય. કૂતરી પડી ઓપે એટલે ઉપર તડકો આવે એના કરતાં આપણે માથ મેણી ટોચી દઉં, રાતે ટાઈટ ના આવે. એને પછી આડું કહીશ એવું કે પૂંડને હેરાન કર્યું હોય છે સારું. હું મેણી ટોચીને ફરી બતાવી દઉં. ઓના ઉપર નીચે ટાઈટ ના આવે એવું કરી દીધું. જો આની અંદર કૂતરો મેં લીધો એનો અને કૂતરી અંદર આવી અને એના ઉપર ટોચી દે છેલ્લે થઈ જાય બકુલ છેલ. અરે જો નાનો નાનો ફેરી કૂતરી તાપની. અરે હવે મેણી આપણે ટોકશે એના ઉપર મસ્ત બકુલ થઈ જાય. હું બતાવું મેણી ટોચીને તમે. હવે આપણે મેણી ટોચી દીધું અને કૂતરી અંદર છે. આ રીતે કર્યું મેણી ટોચીને મારી કૂતરી અંદર જો બેઠી.
કૂતરી એ રાજી, એના કૂતરા રાજી, માં અને છોકરો બે રાજી બધા, એટલે આપણે રાજી. હું કૂતરીને બેહવું હોય છે તો એને બેસી વહેલા હોવાજના. હવે આપણે કરી દો ઠીક વહેલા આવ્યા હતા, 2 કલાક જેવું થઈ ગયું. બકુલ બનાવવાનો કૂતરો કાઢવામાં ઓલેથી હોમે એ ઓય વીણી હતી કૂતરી, ઓય ઓય અંદર એ વેણીથી કાઢીને ઓય લાયા, જેમ કે બાજુના ખેતરવાળાનું ત્યાંથી ઓય લાયા બરો. અને ઓયથી અંદર જો અચ્છા રાજી થઈ. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવું આપણે કહેવાની આજ વખતે જરૂર નહીં, જેમ કે આપણે જાનવરના નોમથી લાઇક, સબસ્ક્રાઈબર ને એવું કશું વધારવા માગતા નહીં. અને આ વિડીયો ખાલી તમને બતાવવા માટે બનાવ્યો હતો કે આ રીતે કૂતરો વિયાય તો મારવાની, ધોકા છોડવાની. વિડીયો સારો લાગ્યો હોય તો શેર ખાલી કરજો, સબસ્ક્રાઈબને લાઇક કરવાની જરૂર નહીં. તમને યોગ્ય વિડીયો અને સારો લાગે તો જ કરજો, ન કે હું કહેતો નહીં. જેમ કે આ વિડીયોમાં આપણે અમુક કોમેન્ટ કરે છે કે કૂતરાના નામથી, જાનવરના નામથી સબસ્ક્રાઈબને લાઈક વધારવામાં આવે અને એમ કહે છે કૂતરાના વિડીયો બનાવવાના, એટલે આપણે એમ નહીં કહેતા કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ખાલી શેર કરી દેજો એટલે બધાને જાણવા મળે કે કૂતરાને ધોકાને છોડવા પડે અને બે ટાઈમ ખાલી રોજ સવારે રોટલો નાખવાનો, બીજું કોઈ કૂતરું માગતું નહીં, કોઈ જમીન ઘર કોઈ માજી લેવાનું નહીં આપણે ઘર. એટલા માટે હું કહેવા માગું છું આવો વિડીયો જોતા રહેજો અને એને રોટલો બે ટાઈમ નાખતા રહેજો. આપણે હવે વિડીયો પૂરો કરો. જય માતાજી, જય બાબાજી.